દાણેદાર ઘી વગર હાઈ પ્રોટીન મગ દાળના એકદમ સોફ્ટ ટેસ્ટી મલાઈ લાડુ બનાવીશું. એના માટે એક કપ મગની દાળને સારી રીતે ધોઈ લેશો. પછી આ રીતે કોટનના કપડાથી એકદમ સરસ રીતે સાફ કરી અને પાણી બધું નિતારી લેશું. પછી પેનમાં એડ કરી સારી રીતે રોસ્ટ કરીશું. હલકો કલર ચેન્જ થઈ જાય અને દરેક દાણો છૂટો પડી જાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાની. આ રીતે તમે જુઓ, બ્રાઉન થઈ જશે. પછી નીચે ઉતારી ઠંડુ કરી મિક્સર જારમાં એડ કરી પાવડર તૈયાર કરી લેશું. હવે આ પાવડરને માપ સાથે બનાવવાનું છે, તો એક વાટકી ભરી લેવાની, એની સાથે ખાંડ સ્વાદ પ્રમાણે અને મલાઈ એડ કરીશું. સારી રીતે પહેલાં મિક્સ કરી દઈશું. ખાંડનો પાવડર પણ તમે લઈ શકો છો. હવે ખાંડ મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી તમારે એને કૂક કરવાનું છે અને સરસ એવું મિશ્રણ છે ને એ પતલું પણ થઈ જશે અને હલકો કલર આ રીતે ચેન્જ થઈ જાય ને પછી મગજતરીના બી, પમ્પકિન બી એડ કરી, ફ્લેવર એડ કરી અને સરસ રીતે નીચે ઉતારી ઠંડુ કરી લાડુ તૈયાર કરી લેવાના. મહિનાઓ સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. એકદમ ટેસ્ટી, હેલ્ધી છે. તો.